Praise the Lord. Hallelujah. Good evening, સાંજની સલામ. પ્રભુ ઈસુ તમને બધાને પુષ્કળ આશીર્વાદથી ભરપૂર કરો. હા, રાજાઓના રાજા અને પ્રભુઓના પ્રભુ તમને આશીર્વાદ આપો. 2025ની અંતિમ સાંજ. હાલેલુયા. જ્યાં વર્ષ પૂરું કરી શકવાના ન હતા એવા સમયોમાંથી આપણે પસાર થતા હતા. આપણી સામે જાણે મુશ્કેલીઓનો મોટો પહાડ હતો, પણ આપણે બધાએ વિશ્વાસ કર્યો અને જેમ પ્રભુએ શીખવાડ્યું કે જો તમે રાઈના દાણા જેટલો વિશ્વાસ રાખશો, આ પહાડને કોઈથી ખસી જા અને ખસી જશે, એમ જતા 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 આ બધી વર્ષમાં આગળ વધતા વધતા પ્રભુએ પહાડોને, ડુંગરોને, એ ટેકરાઓને દૂર કર્યા અને આપણા માર્ગોને સીધા કરી દીધા. Hallelujah, praise the lord. પ્રભુની પુષ્કળ સ્તુતિ થાવ. અને મારા તરફથી, મિનિસ્ટ્રી તરફથી, અમારી ટીમ તરફથી અને મારા નાના પરિવાર તરફથી આપ સર્વને નવા વર્ષની શુભેચ્છાઓ. પ્રભુ તમને બધાને પુષ્કળ આશીર્વાદથી ભરપૂર કરો. આ વર્ષ દરમિયાન તમે અજાયબ રીતે મારી સાથે, અમારી સાથે, પ્રભુના કામની સાથે જોડાયેલા રહ્યા છો. ઘણા બધા ચાલ્યા ગયા છે, પણ તમે જેઓ પ્રભુથી પસંદ કરાયેલા છો, હજુ પણ તમે મારી સાથે છો. પ્રભુ તમને આશીર્વાદ આપો, તમારા હૃદયની સર્વ ઈચ્છાઓ પૂરી કરો. હાલેલુયા. ઘણા પ્રશ્નોમાં હતો, ઘણી મુશ્કેલીઓમાં હતો અને જ્યારે જ્યારે તમને મેં વિનંતી કરી ત્યારે તમે એને વિનંતીઓને માન આપ્યું અને મારી વિનંતી પ્રમાણે મારી માટે પ્રાર્થનાઓ કરી, તમારા હાથોને ખુલ્લા કર્યા અને જ્યાં કંઈ જે રીતે તમે મદદરૂપ બની શકતા હતા, પ્રભુ ઈસુના નામ તમે મદદરૂપ બન્યા છો. માટે પ્રભુ તમને બધાને પુષ્કળ પુષ્કળ આશીર્વાદથી ભરપૂર કરો. હાલેલુયા, પ્રેઝ લોર્ડ. પ્રભુએ જેમ જેમ જેમને દોરવણી આપી એ પ્રમાણે પ્રભુના કૃપાથી મારા જીવનની અંદર પણ તમારા દ્વારા પ્રભુએ આશીર્વાદો પૂરા પાડ્યા છે. પ્રભુ તમને બધાને પુષ્કળ આશીર્વાદથી ભરપૂર કરો. હાલેલુયા, પ્રેઝ લોર્ડ. પ્રભુ અત્યારે આ સમયે તમે જેઓ આ નાની સંગતમાં ભેગા થયા છો, તમારે પ્રભુની આગળ નમ્યા છો, ત્યારે મારા હૃદયની પ્રાર્થના છે કે પ્રભુ તમારી સાથે રહો, જ્યાં કંઈ તમે જાઓ ત્યાં પ્રભુ તમારી સાથે રહો. હાલેલુયા. ઈશ્વર તમારી સાથે રહો, યહોવા તમારી સાથે રહો, જેમ યહોશુઆને તેમણે 1 અને 9માં કહ્યું એમ. અને જેમ ગીતશાસ્ત્ર 121 અને 3માં કહેવામાં આવ્યું કે તે તારા પગને ડગવા દેશે નહીં અને તારો રક્ષક ઊંઘી જનાર નથી, એમ પ્રભુ હજી પણ તમારી સાથે રહો અને તમારા પગને ડગવા ના દો. અને ઇઝરાયલના જે રક્ષક જે નિંદ્રાવાસ થતા નથી, એ સતત તમારું રક્ષણ કરતા રહો. હાલેલુયા. ઈશ્વરના લોહીમાં, તેમના વાલા દીકરા પ્રભુ ઈસુના લોહીમાં તમે એનું ખરીદાયેલા છે અને તેમની કૃપાથી હજી પણ આપણે આ સંધ્યા સમયે જીવતાઓની ભૂમિ પર છે, ત્યારે આપણા જીવન દ્વારા તેમને પુષ્કળ માન અને મહિમા મળો, આપણા દ્વારા બીજાઓને તેમની ઓળખાણ મળો. હાલેલુયા. Praise the Lord. ખાલી પ્રભુ પાસેથી લેનાર નહીં, પણ પ્રભુને આપનાર પણ બનીએ, કેમ કે યોહાનની સુવાર્તામાં પ્રભુ કહે છે કે તમે જઈને બહુ ફળ આપો એટલે એમાં અમારા પિતાને મહિમા મળશે, મળે છે. હાલેલુયા. અને એમ આપણે આગળ વધીએ અને નવા વર્ષમાં ફળ આપનારા પણ બનીએ, આત્મા જીતનારાઓ બનીએ, પ્રાર્થનાના યોદ્ધાઓ બનીએ, બોધક બનીએ, વચન આપનારા બનીએ, બીજાઓને હિંમત આપનારા બનીએ. જે પણ રીતે આપણે કોઈને સહાય અથવા મદદરૂપ બની શકતા હોય એ પ્રમાણે કોઈકના માટે મદદગાર પ્રભુના દૂત તરીકે તેમના જીવનમાં આપણે પ્રભુના મહિમાને માટે ઈશ્વરની દોરવણી પ્રમાણે આપણે બીજાઓને ટેકો આપીએ, બેઠા કરીએ, ઊભા કરીએ. હાલેલુયા. Praise the Lord. અને ખરેખર પ્રભુમાં વચનમાં કહેવાયમાં છે, આપવામાં, લેવા કરતાં આપવામાં ધન્યતા વધારે છે. હાલેલુયા. ચોક્કસ. અને જ્યારે તમે આપો છો ત્યારે પ્રભુ એ બાબતોને નિશ્ચિત નોંધમાં લે છે. જેમ કર્નેલિયસને કહેવામાં આવ્યું કે તારા દાન અને તારી પ્રાર્થનાઓ નોંધમાં લેવામાં આવી છે, સાંભળવામાં આવી છે. હાલેલુયા. તારા દાન ઈશ્વરની દ્રષ્ટિમાં માન્ય થયા છે. પછી એ ખાલી નાણાંના જ ના હોય, સમયનો પણ હોય, પ્રભુ પ્રત્યેની આસ્થા, ભક્તિ, દયાળુ સ્વભાવ હોય, બીજાઓને મદદ કરનાર, ટેકો આપનાર. હાલેલુયા. જો તમે કોઈને હોસ્પિટલ પણ લઈ ગયા છો, કોઈની દવાનું બિલ પણ ભર્યું છે, કોઈના ઘરના રસોડાની અંદર સામાન પણ આપ્યો છે, પ્રભુ એની પણ નોંધ લે છે. તમે કોઈ એવા નાના બાળકોને નવા કપડાં પણ આપ્યા છે, કોઈકને જોબ નથી, તમે એમના ઘરને ટેકો કર્યો છે.
પ્રભુ એવા કામોને પણ નોંધમાં લે છે. હાલેલુયા. પ્રભુ કહે છે, ગરીબોને તમે આપ્યું એટલે યહોવાને ઉછીનું આપ્યું બરાબર છે. હાલેલુયા. ચોક્કસ દરેક સંસ્થાઓ, મંડળીઓ બધાના પોતપોતાની રીતે દાન માટે બધા કહેતા બી હશે, પરંતુ હું તમને આ પ્રમાણે કહેવા માંગુ છું કે ઈશ્વરને પહોંચે. હાલેલુયા, પ્રેઝ લોર્ડ. આ પણ એક માધ્યમ છે. બીજા કોઈ માધ્યમને હું ખોટો ઠરાવતો નથી, પણ આ પણ એક રીત છે પ્રભુને મળવાની, પહોંચવાની કે ઈશ્વરની દ્રષ્ટિમાં ઘણી બધી બાબતોમાં માન્ય થવાની. અને આપણે જે આ વર્ષમાં ન કરી શક્યા હોય એને માટે પ્રભુની આગળ નમી જઈએ કે પ્રભુ નવા વર્ષમાં આપણને એવા સારો કામો કરાવનારા બનાવે. હાલેલુયા, પ્રેઝ લોર્ડ. આપણી પર તેમની મોટી દયા રહે, મોટી કૃપા રહે અને પ્રભુની મોટી કરુણા રહે. વર્ષ દરમિયાન પ્રભુએ જે આપણા પર મોટી કૃપા કરી છે એને યાદ રાખીએ અને આજના સાંજના સમયમાં થોડી પળો આપણે એકાંતમાં પણ કાઢીએ. અડધો કલાક, કલાક આપણી અગાસીમાં અથવા આપણા રૂમમાં, આપણા બેઠક રૂમમાં અથવા કોઈક એવી નાની જગ્યા પર આપણે બેસીને પ્રભુની આગળ પ્રભુની આભાર સ્તુતિ કરીએ. વ્યક્તિગત રીતે, અંગત રીતે આપણે સંગતોમાં તો જઈએ જ છે, વોચ નાઇટ સર્વિસમાં જઈએ છીએ, પણ જે અંગત રીતે પર્સનલી જે પ્રભુનો આપણે આભાર માનવાનો છે. ઘણા બધા લોકો આ સમયોની અંદર સવારથી ઉપવાસમાં રહે છે, આભાર સ્તુતિ કરતા હોય છે. જ્યારે મારી સારી હેલ્થ હતી ત્યારે હું 29, 30 અને 31, 3 દિવસ સતત આભાર સ્તુતિના ઉપવાસ સાથે પ્રભુની આગળ હું જતો હતો અને 31મી આખી રાત હું પ્રભુમાં પ્રાર્થનામાં રહેતો હતો. પણ હવે શરીર એટલું સાથ આપતું નથી, પણ પ્રભુનું કામ જે પણ રીતના થઈ શકે છે એ પ્રમાણે કરવાને માટે પ્રભુની આગળ ઈમાનદાર રહું છું. પ્રભુ આપણું સ્વાર્પણ જુએ છે, પ્રભુ આપણી આધીનતા જુએ છે, પ્રભુ આપણી આજ્ઞાપાલન જુએ છે અને ત્યારે તમે અને હું આશીર્વાદિત થઈએ છીએ. જો આજ્ઞાધીન નથી પ્રભુને, ઘેટા પાળકોને કહ્યું અને તેઓ ઉઠીને ગયા. હાલેલુયા. વિશ્વાસથી જેમ કહેવામાં આવ્યું ઇબ્રાહિમને અને તે ઉઠીને એનો દેશ છોડીને જેમ પ્રભુએ કહ્યું એમ તે એમ ઉર દેશમાંથી નીકળી આવ્યો. Hallelujah, praise the lord. અને જો આશીર્વાદો આપણા જીવનમાં આપણે જોઈએ છે તો આ બંને બાબતો આપણા માટે બહુ જરૂરી છે.
આધીનતા અને આજ્ઞા પાલન. અને સાથે એક બાબત ઉમેરવા માગું છું, તમારું સ્વાર્પણ, તમારી ઈમાનદારી એ પણ બહુ જ જરૂરી છે. હાલેલુયા, પ્રેઝ લોર્ડ. પ્રભુ તમારી સાથે રહો, તમારી સંભાળ લો, તમારી કાળજી લો. અને જેમ આખું વર્ષ જુદા જુદા વચનો દ્વારા પ્રભુએ આપણને આશીર્વાદિત કર્યા છે, અને જેમ આ વર્ષ, આ માસમાં આપણું વચન છે ને જુઓ, જે તારો પૂર્વમાં તેઓએ જોયો હતો તે તેઓની આગળ ચાલતો ગયો અને બાળક હતો તે સ્થળ પર આવીને થોભ્યો. એમ જ્યાં તારણ પામનાર લોકો છે ત્યાં પ્રભુનો હાથ પહેલો આપણા પર આશીર્વાદનો હાથ રહેશે, એ 100%ની ખાતરીની વાત છે. હાલેલુયા. પ્રભુનો હાથ આવનાર વર્ષોમાં અને આવનાર નવા વર્ષમાં આપણા પર બનેલો રહે. જ્યારે આપણે ઊંઘમાંથી ઉઠીશું, જ્યારે પ્રભુ આપણને ઉઠાડશે, ત્યારે આપણે એક સુંદર નવી સવારમાં અને 2025ની સાલમાં આપણે મળવાના છે. હાલેલુયા. પ્રભુ તમારા બધાની સાથે રહો, તમારા હૃદયની ઈચ્છાઓ પૂરી કરો અને તમારી પ્રાર્થનાઓ સાંભળો, ઉછીનું આપનાર બનાવો. પ્રભુ તમને શીર બનાવો અને પ્રભુ તમને નદીની પાસે રોપાયેલા ઝાડ જેવા કરો, જમણી તરફ પ્રભુ રાખો અને જેમ મરતા ચોર પર દયા કરી એમ તમારા પર દયા રાખો. Hallelujah, praise lord. આવો એક નાની પ્રાર્થના સાથે આપણે પ્રભુની આગળ નમી જઈએ. વલા પ્રભુ, જૂજ કલાકોમાં જ્યારે અમે આ વર્ષને પૂરું કરવાના છે, ત્યારે સાંજના સમયે પ્રભુ અમે તમારી સ્તુતિ કરીએ છીએ, તમારો આભાર માનીએ છીએ કે તમે હજી પણ તમારી કૃપા દ્રષ્ટિમાં તમે અમને મૂલ્યવાન ગણ્યા છે, અમારી સાથે રહ્યા છો, અમારી સંભાળ લીધી છે, અમારી કાળજી લીધી છે. અને પ્રભુ, આખું વર્ષ દરમિયાન જે કંઈ અમે વાવ્યું છે પ્રભુ, એ પ્રમાણે નવા વર્ષમાં અમારા જીવનોમાં અમે પ્રાપ્ત કરી શકીએ, નવા નવા ફળો જોઈ શકીએ, નવા નવા આશીર્વાદો જોઈ શકીએ. હજી વધારે અમે તમને આધીન બનીએ, આજ્ઞાઓ પાળનાર બનીએ, વચનો પાળનાર બનીએ, વચનો સાંભળનાર બનીએ, સંગતિમાં રહેનાર બનીએ પ્રભુ, બીજાઓને મદદ કરનારા બનીએ, બીજા ઉપર દયા રાખનાર બનીએ પ્રભુ. કેવળ અમારા પોતાના હિત પર જ નહીં, પણ બીજાઓના હિત પર પણ પ્રભુ અમે ધ્યાન આપનારા બનીએ. કેવળ અમારું જ નહીં, પણ બીજાનું પણ ભલું કરીએ પ્રભુ. એવા તમારા બાળકો તરીકે પ્રભુ તમે અમને આગળ વધારજો, એવા સામર્થ્યથી ભરી દેજો. અમારા મનમાં રહેલો ક્રોધ, કડવાશ અને પ્રભુ લડાઈ, ઝઘડો, નફરત, ઈર્ષા, અદેખાઈ પ્રભુ તમે દૂર કરજો અને સર્વ પ્રકારનો જગતનો લોભ અમારામાંથી દૂર કરજો. એટલા માટે કે આ પ્રભુ આ સમયમાં તમે આવનાર છો, ત્યારે પ્રભુ આવનારના સમયમાં પ્રભુ અમારા ઘરો પર એ પ્રકાશ હોય, એ પૂર્વનો તારાની જેમ પ્રભુ તમારું નામ પ્રભુ ત્યાં આગળ હોય પ્રભુ, અમારું નામ જીવનના પુસ્તકમાં હોય અને પ્રભુ, અમે પણ રૂપાંતર પામીએ પ્રભુ, અને તમારી સાથે જે દિવસો વિતાવવાના, જે વર્ષો, એમાં અમે રૂપાંતર પામીને તમારી સાથે જે આવી જઈએ એવું તમે થવા દેજો પ્રભુ. જે કંઈ રૂકાવટો છે પ્રભુ, જે કંઈ અમારા જીવનમાં હજી પણ એવી બાબતો છે કે જે તમને ગમતી નથી, જેના લીધે તમે દુઃખી થાવ છો, જેના લીધે પ્રભુ અમારા આશીર્વાદો રોકાઈ ગયા છે, જેના કારણે પ્રભુ પિતા હજી પણ માંદગીઓ છે, બીમારીઓ છે, જેના કારણે હજી પણ અમારા જીવનમાં શૈતાનનો રાજ ચાલી રહ્યું છે પ્રભુ, ત્યારે અમે પ્રાર્થના કરીએ છીએ, સર્વ બાબતો તમારા પવિત્ર નામમાં દૂર થાવ. અમને સમજણ, બુદ્ધિ, જ્ઞાન અને ડહાપણ આપો કે અમે એવી બાબતોને દૂર કરીએ અને પ્રભુ, નવેસરથી ફરીવાર એક મજબૂત સાથે પ્રભુ, આત્મિકતા સાથે પ્રભુ પિતા, અમારી સાથે જોડાઈ જઈએ અને પરમેશ્વર પિતા, ખૂબ જ પ્રભુ આશીર્વાદિત પ્રભુ, અમે અમારું કુટુંબ, અમારું પરિવારને તમારા લોકો તરીકે અમે વિશ્વમાં બનેલા રહીએ અને અલગ કરાયેલા રહીએ પ્રભુ, એવું તમે થવા દેજો. હા પ્રભુ, અને પ્રભુ, જેમ સાદરાક, મેશાક અને અબેદનગો પ્રભુ બીજાઓ કરતાં અલગ રહે, એમ પ્રભુ તમારા લોક તરીકે પ્રભુ અમે બીજાઓને માટે પ્રાર્થના કરનારા, શાંતિના લોકો પ્રભુ, બીજાઓને પ્રભુ ઊભા કરનારા, બેઠા કરનારા, બીજાઓને માટે પ્રાર્થના કરનારા અને પ્રભુ બીજાઓના જીવનની અંદર આશીર્વાદનું કારણ બનનારા તમારા લોકો બની જઈએ એવું તમે થવા દેજો. વિશ્વમાં જ્યાં કંઈ પ્રભુ તમારા લોકો એકત્ર થયા છે, દરેકનું તમે રક્ષણ કરજો, અપ્રિય બાબતોથી તમે બચાવજો, દરેક ભજન સેવાને આશીર્વાદિત કરજો અને પ્રભુ દરેકની સંગતોને, દરેકની મિનિસ્ટ્રીઓને પ્રભુ પિતા, અને દરેકના તમારા પ્રત્યેના આત્મિક કામો આશીર્વાદિત બને અને તેમના કુટુંબના પરિવારને રક્ષણ મળે પ્રભુ, એવું તમે થવા દો. જે કંઈ બાબતો પ્રભુ તમારા ધોરણની વિરુદ્ધમાં છે, તમારા બાળકોના ધોરણની વિરુદ્ધની છે, એ બધી બાબતોને તમે હંમેશાના માટે દૂર કરજો એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. અમારી નાની સંગતમાં વિનંતી કરીએ છીએ, દરેક ઘૂંટણ નમે, દરેક જીભ કબૂલ કરે, તમે દેવના દીકરા છો અને જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તમારી ઈચ્છા પૂરી થાય ને તમારું રાજ્ય વહેલું આવે પ્રભુ, એવું તમે થવા દેજો. જેઓ ગેરમાર્ગે દોરાઈ ગયેલા છે પ્રભુ, જગતના લોભમાં છે, જેમ પ્રભુ દેમાસ પ્રભુ ચાલ્યો ગયો જગતના જીવનમાં, એમ પ્રભુ અમે ના ચાલ્યા જઈએ, પણ તમારી પાછળ ચાલીએ અને એવા લોકો માટે, એવા દેમાસો માટે પ્રભુ પિતા, અને એવા ભાઈ બહેનો, યુવાનો, યુથ માટે માંગીએ છીએ, તેઓ પાછા ફરે, પોતાનું જીવન તમને સોંપે, નશાઓમાંથી પાછા આવે બહાર અને પ્રભુ લગ્નને જેમણે માન યોગ્ય ગણ્યું નથી અને જે ખરાબ બાબતો તમે ચાહતા નથી એ કરે છે, એમાંથી તેઓ છુટકારો મેળવે એવું તમે થવા દેજો પ્રભુ. સર્વ પ્રકારની માંદગીઓ જે તેમના શરીરોમાં છે, ઘરમાં છે, કુટુંબમાં છે, પરિવારમાં છે, બાળકોમાં છે, વૃદ્ધો છે, વૃદ્ધોમાં છે, વડીલોમાં છે પ્રભુ, એ સગળી બીમારીઓ પ્રભુ ઈસુ ખ્રિસ્તના પવિત્ર નામમાં નાશ પામે અને પ્રભુ તે સાજાપણું મેળવે એવું તમે થવા દેજો. હા, તમામ લડાઈ ઝઘડા, કોર્ટ કેસ, એફઆઈઆર, ખોટા તુમ્મતોને પણ પ્રભુ તમે ખાલી જ કરજો પ્રભુ પિતા. અને પરમેશ્વર પિતા, દરેકના નોકરી, ધંધા, રોજગારને તમે આશીર્વાદિત કરજો પ્રભુ. દરેકના આવકના સાધનોને આશીર્વાદિત કરજો, લગ્નનો આશીર્વાદ આપજો, બાળક ધનનો આશીર્વાદ આપજો. જેમને વિદેશ જવું છે એમના વિદેશ જવાના સગળા રસ્તાઓને તમે ખુલ્લા કરજો પરમેશ્વર પિતા. લોનની જરૂર છે, લોન આપજો. મકાનની જરૂર છે, મકાન આપજો પ્રભુ પિતા. તમારી સેવિકાના ખેતરમાંથી અવૈધ નામો નીકળી જાય, નાશ પામે એવું તમે થવા દેજો પ્રભુ પિતા. જેમનું મકાન વેચવાનું છે, એક વડીલનું પ્રભુ, વડીલ બહેનનું અને વડીલ ભાઈનું, એ પ્રમાણે તેમનું મકાનો વેચાઈ જાય એવું તમે થવા દેજો પરમેશ્વર પિતા. અત્યારે પ્રભુ, જેઓ જુદી જુદી પરીક્ષા આપી રહ્યા છે, બોર્ડની છે, 12thની છે પ્રભુ પિતા, ભણવાના માટે છે પ્રભુ પિતા, અથવા પોસ્ટ ગ્રેજ્યુએશનને માટે છે, જોબને માટે છે અને દેશ વિદેશમાં પ્રમોશનને માટે છે, નોકરીને માટે છે, એવી સર્વ પરીક્ષામાં તેઓ પાસ થાય, આઈએલટીએસના બેન્ડ મળે અને પ્રભુ, ઇન્ટરવ્યૂમાં પણ તેઓ પાસ થાય એવું તમે થવા દેજો. દરેક વિધવા બહેનો, વિધુરો અને પ્રભુ અનાથો, મંદબુદ્ધિના લોકો, માનસિક રોગીઓ અને વિકલાંગોની પણ પ્રભુ તમે સાથે રહેજો એવી અમે નમ્ર વિનંતી કરીએ છીએ. દરેકની સેવાઓને તમે આશીર્વાદિત કરજો અને તેમના ઘરનું, તેમના બાળકોનું તમે ભરણ પોષણ કરજો. અમે બધા એક મન એક ચિત્તના બનીએ એવું થવા અમારી પણ મિનિસ્ટ્રીને પ્રભુ તમે આશીર્વાદિત કરજો. વોટ્સઅપ, ફેસબુક, યુટ્યુબની સેવાઓને પ્રભુ પિતા, રોજના રેકોર્ડિંગને પ્રભુ પિતા, અને પરમેશ્વર પિતા, જે કંઈ નાની મોટી સેવાઓ છે પ્રભુ, યોગી નીકળે અને ઘણા આત્મા જીતી શકીએ એવું તમે થવા દેજો. છેલ્લી બાબત પ્રભુ, આજે છેલ્લા દિવસે પણ એ જ વિશ્વાસ સાથે માગીએ છીએ કે તમે આપી દીધી છે, માટે તમારો આભાર માનીએ છીએ પ્રભુ. મારી પણ સર્વ જરૂરિયાત પૂરી પાડજો, મારા બંધ દરવાજા ખુલ્લા કરજો અને પ્રભુ, મારા સતાવનારાના મન બદલો, દરેકની સાથે રાત્રિમાં મીઠી નિદ્રા આપજો અને એક સુંદર નવી સવારમાં, નવા વર્ષમાં, નવા વચન સાથે પ્રભુ અમને તમારું ભજન ગાન તેડી લેજો માગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો, દેવ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.